dahod માં ઇન્દોર હાઈવે પર જૂની સેલટેક્સ કચેરીના આવારી ઓરડીમાં અજાણી સ્ત્રીની તીક્ષ્ણ હથિયાર વડે ગળું રહેસી હત્યા કરી હત્યારો ફરાર થઈ ગયેલ, જેને dahod પોલીસ દ્વારા માત્ર 36 કલાકમાં શોધી કાઢવામાં આવ્યો. dahod માં 5 જૂનના રોજ જૂની સેલટેક્સ કચેરીની આવારી ઓરડીમાં અજાણી સ્ત્રીની તીક્ષ્ણ હથિયાર વડે ગળું રહેસી હત્યા કરી ફેંકી દેવાયેલ એક ડેડ બોડી dahod પોલીસને મળી હતી. dahod ડીએસપીએ ડોક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા ગુનાવાળા સ્થળે તપાસ કરી જરૂરી સૂચન આપતા dahod ડીવાયએસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં પોલીસ અધિકારીઓ તથા 50 પોલીસ કર્મચારીઓની ટીમ બનાવી તપાસ શરૂ કરતા લાશને પાસે એક પર્સ મળી આવ્યું, જેમાં વાહન રજિસ્ટ્રેશન નંબર લખેલ એક ચિઠ્ઠી મળી આવી, જેના આધારે તપાસ કરતા તેના માલિક સુરેશભાઈ રૂપાલભાઈ પરમાર રહેવાસી ફતેપુરા હોવાનું જણાઈ આવતા તેઓને મરણ જનારનો ફોટો બતાવતા તેઓએ પોતાની વર્ષાબેન ઉર્ફે લીલાબેન હોલ ઝાબુઆ રહેતા હોવાનું જણાવતા પોલીસની ટીમે ઝાબુઆ મધ્યપ્રદેશમાં લગાવે જુદા જુદા 100 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરતા 5 તારીખે આ મરણ જનાર એક અજાણ્યા ઈસમ સાથે મોટરસાયકલ ઉપર બેસીને જતા જોવાયેલ. વર્ષાબેન તેને ધમકી આપી વાતો કરવાની ના પાડતા પ્રવીણે પોતાની મામીને ફોસલાવી કલ્યાણપુરા ચોકડીથી લઈ પિટોલ પહોંચેલ, જ્યાંથી આરોપીએ ચપ્પુ લઈને સંતાડી દીધેલ. ત્યાર પછી dahod ના આસપાસના ગામડાઓમાં ફરી અને ભીખ માગેલ. રાત્રિનો સમય થતાં તેઓ બંને જૂની સેલટેક્સ કચેરીના આવારા ઓરડામાં આવી થોડી વાતો કરીને પછી સૂઈ ગયેલ હતા. રાત્રિના 3 વાગે પ્રવીણે ઉઠી તેની મામી વર્ષાબેન ઉર્ફે લીલાબેનનું ગળું ચપ્પાથી રહેસી નાખી આસપાસની જાળીઓમાં ચપ્પુ નાખી ફરાર થઈ ગયો, જેને dahod પોલીસે માત્ર 36 કલાકમાં શોધી કાઢી જેલ ભેગો કર્યો હતો. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
dahod જિલ્લાના dahod એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે 5મી તારીખના રોજ જે મહિલાની વણ ઓળખાયેલી લાશ સેલટેક્સની જૂની ઓફિસમાંથી પ્રાપ્ત થયેલી, એ ગુનાનો ભેદ dahod જિલ્લા પોલીસે 36 કલાકમાં ઉકેલી નાખ્યો છે. મરણ જનાર મહિલાનું નામ લીલાબેન ઉર્ફે વર્ષાબેન વાદી, જેઓ હાલ ઝાલોદ ખાતે રહે છે. તેમનું આ જે મર્ડર જે છે એ તેમના જ ભાણેજ પ્રવીણ પોમાણી વાદી નાઓએ કરેલું છે. આખી ઘટના જોઈએ તો ઘટના એ પ્રકારની હતી. પ્રવીણને પોતાની મામી લીલાબેન સાથે સંબંધો હતા અને આ સંબંધો દરમિયાન તેને લીલાબેનની યુવાન દીકરી સાથે પણ વાતચીત કરવાની શરૂ કરેલી. ત્યારબાદ લીલાબેન દ્વારા એને ધાક ધમકી આપવામાં આવેલી કે તું મારી દીકરી સાથે વાત કરવાનું બંધ કરી દે, અન્યથા આનું પરિણામ સારું નહીં આવે. જેથી એણે ધ્યાનમાં રાખી અને લીલાબેનને મારી નાખવા માટે કાવતરું કરેલું અને લીલાબેનને જાબવાથી 2-3 દિવસથી અહીંયા ભીખ માંગવા માટે લઈ આવતો હતો પોતાના મોટરસાયકલમાં. અને 5મી તારીખની રાત્રે એ લોકોએ ભીખ માંગ્યા બાદ એને આ સેલટેક્સના અવાવરું રૂમમાં લઈ ગયેલો હતો. રાત્રિના 3 વાગે એને જગાડી અને એ ચપ્પુ જે છે એ એણે બજારમાંથી ખરીદેલું હતું, એ ચપ્પુથી એમનું ગળું રહેસી અને એમની હત્યા કરી નાખેલી. હત્યા કર્યા બાદ ચપ્પુ ત્યાં જાડી ઝાંખરામાં ફેંકી અને ભાગી ગયેલો હતો. આ ચપ્પુ ક્રાઇમ સીન ઇન્વેસ્ટિગેશન દરમિયાન પોલીસને પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત લીલાબેનના પાકીટમાં જે પૈસા હતા એ પૈસા પણ લઈ ગયેલો, એ પૈસા પણ બરામદ થયા છે. આમ dahod જિલ્લા પોલીસે માત્ર 36 કલાકમાં આશરે 50 કિલોમીટર રેડિયસના 100થી વધારે સીસીટીવી કેમેરા ડીવાયએસપી જગદીશ ભંડારીની નેતૃત્વ હેઠળ 50એક કર્મચારીઓની, જેમાં 10 અધિકારીઓ સામેલ હતા, એલસીબી, એસઓજી, એ ડિવિઝન, આ તમામ ટીમોની રચના કરી અને 36 કલાકમાં હત્યાનો ભેદ ઉકેલી અને આરોપીની ધરપકડ કરેલી છે.